નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી બબીતાજીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે બબીતાજીએ તારક મહેતા શો છોડવા અંગે સ્પષ્ટતા કરી. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં શોમાં બબીતાજીનું પાત્ર ભજવતી મુનમુન દત્તા શો છોડી રહી છે એ હોવાની અફવાઓ પણ પર તરત જ પૂર્ણવિરામ મૂક્યું છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મુનમુન દત્તાએ ઇન્સ્ટાગ્રામ પર શૂટિંગનો વિડીયો શેર કરીને સ્પષ્ટતા કરી છે કે અફવાઓ હંમેશા સાચી નથી હોતી. આ સમાચારથી ચાહકો ખુશ થયા છે. શોના પ્રોડ્યુસર આશિત મોદીએ પણ આવી નકારાત્મક અફવાઓ ન ફેલાવવા પણ અપીલ પણ કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.